નમસ્કાર દર્શક મિત્રો, હાલ ગુજરાતમાં નામ ગુંજતું એવું છે જેમના દેશ અને વિદેશમાં પણ ડાયરા થઈ રહ્યા છે એવા જે ગીતા રબારી છે તેમના ઉપર હાલ એવું પણ કહી શકીએ કે હાલ આબ ફાટ્યું છે. હાલ શું છે સંપૂર્ણ હું ઘટના હમણાં તમને બતાવું. હાલ ગીતા રબારી છે તો તેમના ભાઈનું અવસાન થયું છે. હાલ તો એવું માહિતી મળી રહી છે કે હાલ તેમનો સગો ભાઈ નહીં પરંતુ તેમનો કાકા કુટુંબનો ભાઈ છે, તો તેમનું હાલ અવસાન થઈ ગયું છે. અને હાલ ગીતા રબારીને તમને અંદર ખબર છે કે હાલ તેમના અમુક જ ટાઈમ એવો ખાલી હોય કે તેમનો નકર ટાઈક ને ટાઈક પ્રોગ્રામ હોય છે, બરોબર છે. હાલ તમને અંદર ખબર છે, હાલ એવડું મોટું નામ છે, હાલ મોદી સાથે પણ એમની બેઠક હોય છે અને હાલ એનું દેશ વિદેશમાં એના જે ગરબા છે અને સુરીલો અવાજ છે તેમને લઈને હાલ ખૂબ પ્રખ્યાત છે અને ખૂબ સરસ નામ પણ કમાયા છે. તો હાલ તેમના ઉપર આબ ફાટી રહ્યું છે, કારણ કે તેમને જે ભાઈ છે તેમનું અવસાન થયું છે અને હાલ તે એમને રાખડી બાંધતા હતા ગીતા રબારી બેનને. તો ખૂબ દુઃખદ સમાચાર આવી રહ્યા છે અને હાલ તેમનો એક પ્રોગ્રામ હતો અને પરંતુ મિત્રો, જ્યારે ગીતા રબારીને ખબર પડી કે મારા ભાઈનું અવસાન થયું તો તેમનો પ્રોગ્રામ પણ કેન્સલ કરીને હાલ એ તેમના ભાઈની વિધિમાં. તો આ કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલશો નહીં અને આ ઘટના વિશે જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ. અને કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.